જે અમે આવ્યા છીએ Jamnagar થી પડાણા ગામે, જ્યાં વાછરા દાદાનું મંદિર આવેલું છે. તો મંદિર વિશે જાણીશું આપણે અંદર જઈને. તો ચાલો મારી સાથે. તમે આજે પાછળની તરફ જોઈ રહ્યા છો મંદિર વાછરા દાદાનું, એ મંદિર લગભગ આશરે 700-800 વર્ષ જૂનું છે. નો ઇતિહાસ આપણે જાણીશું વાછરા દાદાના મંદિરના પૂજારી પાસે. હવે તમને હું દેખાડી. તમે અહીંયા કેટલા વર્ષથી આ પૂજા કરો છો, તમારું નામ શું છે એ પહેલાં જણાવજો. પછી આપણે જાણીશું વાછરા દાદા વિશે કે આ કેવી રીતના અહીંયા આવ્યા અને શું એની છે માહિતી એ તમે જણાવશો.
અમે અહીંયા આશરે લગભગ 90થી 95 વર્ષથી આ પૂજા કરીએ છીએ.
બરાબર.
અમારી અત્યારે અહીંયા પાંચમી પેઢી હાલે છે. મારું નામ સતીશભાઈ પોપટભાઈ બારોટ છે. અમે જ્ઞાતિએ બ્રાહ્મણ છીએ. અને vachhara dada છે એ આમ તો રાજપૂત સમાજમાં સોલંકી કુટુંબમાં થઈ ગયા અને એનું જન્મસ્થળ છે એ બહુચરાજી તાલુકો, મહેસાણા ડિસ્ટ્રિક્ટ અને કાલરી ગામ છે. ત્યાર પછી એને જે ઝીંઝુવાડા જે રણ કહેવાય છે એની અંદર જે ધીંગાણું થયું અને અહીંયા એ લોકો મરાણા. ત્યાર પછી જે હાલારની અંદર પેલો થડો અહીંયા પડાણામાં, પેલો પરચો પડાણામાં વાસા ગઢવીને આપેલો, જે આ બોરડીનું જે ઝાડ રહ્યું, બોરડીની નીચે જ દાદા પ્રગટ થયા છે. મેન જગ્યા વાછરા દાદાની એ. અને વાછરા દાદાના જ્યારે લગ્ન થતા હતા ત્યારે જે ચારણની દીકરી જે દેવળબાઈ રહી, એનું ધન જે સિંધના જે સુમરા કહેવાય છે એ લોકો વારી ગયા. હવે વાછરા દાદાના લગ્ન થતા હતા ત્યારે એક આંબાનો રોપ નિશાની માટે આપેલી એને કે જ્યારે આ રોપ છે એ આપોઆપ કરમાઈ જાય ત્યારે તારે માનવું કે તારી બેન ઉપર કોઈ બી સંકટ આવી છે. બે આટા બે મંગળ ફરે છે અને ત્રીજું મંગળ ફરવાની તૈયારી કરે છે તા વાછરા દાદાની નજર આંબાના રોપ ઉપર જાય છે અને એ રોપ કરમાઈ જાય છે. એટલે સીધી દાદાએ વરમાળા અને છેડા છોડી તલવારના એક જ ઝાટકેથી કાપીને એ ગાયોની વારે ચડ્યા. ગાયોની વારે ચડ્યા એ લોકો એનું આખું ધણ બધું વારી અને દેવળબેનને એને સોંપ્યું. ત્યારે દેવળબેને કીધું કે ભાઈ ધણ તો મારું બધું આવી ગયું છે, પણ જે એમાં વેગળ નામની જે ગાય છે, વેગળ નામની ગાય અને નાગ નામનો જે વાછડો છે, કે વેગળ ગાય એવી હતી કે એને જે દૂધેથી દીવા બળતા, બરાબર, એ એક ગાય દેવતાઈ ગાય નથી આવી.
એ હજી પાછી નથી આવી. હા હા,
એટલે વાછરા દાદા એ વેગળ વારવા પાછા એ જાય છે ત્યારે એના ઉપર દગો થઈ જાય છે. જે સામેવાળા આરે ધીંગાણું કરે છે, પાછળથી બીજો સુમરો આવી, જે હમીર સુમરો કહે છે, એ એનું ધડથી મસ્તક જુદું કરી દે છે. મસ્તક પડ્યા પછી એનું 3.5 દિવસ એનું ધડ લડ્યું અને વેગડ નામની અને નાગ નામનો વાછડો બે છોડાવી અને દેવળબેનને સોંપે છે. દેવળબેને એક જ સતી જ હતી, એને કીધું કે ભાઈ કે તો તને સજીવન કરું અને કે તો તારું નવખંડ ધરતીની અંદર નામ રાખું. પછી વાછરા દાદાએ કીધું કે ભાઈ બેન, મારે હવે સજીવન થવું નથી, બરાબર, મારે નામ અમર રાખવું છે. અને ત્યારે દેવળબેન એને વચન આપે છે કે ભાઈ, તારે અહીંયા કોઈ નાગનું કરડ્યું છે, કોઈ કૂતરાનું કરડ્યું છે, એ આવશે, શ્રદ્ધા રાખશે, બરાબર, એટલે એને સારું થઈ જશે. અને પેલો પરચો અહીંયા પેલા વાસા ગઢવી રહેતા, વાસા ગઢવીને પેલો પરચો અહીંયા કરી દીધેલો. અને વાસા ગઢવીને પાછી એક જ દીકરી હતી, એનું નામ વાછલબાઈ હતું. વાછલબાઈને પાછો એવો નિયમ હતો કે વાછરા દાદાના અન્ન દર્શન કર્યા પછી જ અન્ન જળ લેવાના. હવે એને પાછા જે કુતિયાણાની બાજુમાં છત્રાવા ગામ છે અહીંયા એને પરણાવેલા. હવે અહીંયા કોઈ વાછરા દાદાનું એવું કોઈ મંદિર નહોતું, એટલે અહીંયા કડે 3 દિવસ રોકાણા તો 3 દિવસ એને નકોડા પાણી વગરના ઉપવાસ જ થયા. ત્યાર પછી એ લોકો આણા વારવા માટે અહીંયા પડાણા તેડી આવ્યા અને પછી અહીંયા રોકાઈને પછી પાછા જ્યારે એ લોકો સાસરે વળાવવા મોકલ્યા ત્યારે વાછલબાઈએ એને કરિયાવરમાં દાદાની માંગણી કરી કે બાપુજી, જો તમે મને કરિયાવરમાં દાડો ભેગો આપો તો જ હું સાસરે જાઉં. ત્યારે પછી વાછરા દાદાએ એને સપનામાં આવીને કીધું કે જા બેટા, હું તારી વારે અહીંયા છત્રાવા ભેગો આવું છું. આ પડાણાની, છત્રાવાની અને જે ઝીંઝુવાડા રણની આ બધી કહાની છે.
હવે કયા કયા દિવસે આ મંદિરે પ્રસાદ હોય છે ને કયા પરચા વાછરા દાદાએ પૂર્યા છે એના વિશે આપણે તમે થોડુંક જણાવશો અમને?
વાછરા દાદાનો મેન વાર સોમવાર છે. આમ તો હર સોમવારે માનતા તો પુષ્કળ આવતી હોય છે, પણ એમાંય જે વૈશાખ મહિનાનો જે પહેલો સોમવાર આવે ત્યારે અમારા ગામ સમસ્તના નિવેદ હોય છે, ધુવાડાબંધ ગામ જમણવાર હોય છે. ત્યાર પછી ગામને ફરતે દૂધની ધારાવારી અને સૂતરના તાતણાથી આખા ગામને બાંધે છે. 5 કુંડીનો હવન કુંડ હોય છે અને રાત્રિના કોઈ બી ભજનનો પ્રોગ્રામ હોય છે, કોઈ રાસ મંડળીનો એનો પ્રોગ્રામ હોય છે.
ને લોક ડાયરામાં નામચીનો એવા કલાકારો દેવાયત ખાવડ, રાજભા ગઢવી એવા વગેરે બધા કલાકારો આવે છે.
જય વાછરા દાદા,
જય વાછરા વાછરા દાદાની વાછરા દાદાની પડાણા ગામમાં અમે આવ્યા અને વાછરા દાદાનો ઇતિહાસ આપણે પૂજારી પાસે જે સાંભળ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર.
જય જય.
પડાણા ગામમાં વાછરા દાદાનું મંદિર આવેલ છે, તો બધા લોકો અચૂક એકવાર મુલાકાત લો, કેમ કે અહીંયા 700-800 વર્ષથી વાછરા દાદાનું મંદિર આવેલ છે, તો જરૂર એકવાર બધા લોકો મુલાકાત લ્યો. જય vachhara dada. ફરી મળીશું આપણે બીજા વિડીયોમાં. Jay mataji dayra.